નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે વાત કરીશું કે અત્યાર સુધી છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં એવી અનેક ઘટનાઓ સામે આવી છે કે જે ઘટનાઓની અંદર ક્યાંક ભાજપના નેતાઓ સામેલ હોય, કાં ભાજપના નેતાઓ સાથે મળેલા મળતિયાઓ સામેલ હોય, કાં પછી ભાજપના નેતાઓના પુત્ર જે ક્યાંક આ કેસોમાં સામેલ હોય, ચાહે ડ્રગ્સની વાત હોય, દારૂની વાત હોય, દુષ્કર્મની વાત હોય, આવા અનેક કેસ સામે આવ્યા છે કે જેમાં ભાજપનું નામ અત્યારે બદનામ થતું હોય તેવું લાગી રહ્યું છે. અને તેમ છતાં બી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે કહી શકાય કે સૌ પ્રથમ જો આજે વાત કરીએ કે પ્રિન્સ મિસ્ત્રી, કે જે પ્રિન્સ મિસ્ત્રી જે લોકસભાની ચૂંટણીમાં જે ગાડીઓ ભાડે લઈને અને કમલમની અંદર મૂકવાની છે તેવી વાત કરીને અનેક લોકો સાથે છેતરપિંડી છે તે કરી હતી. આ દ્રશ્યોમાં તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ એ પ્રિન્સ મિસ્ત્રી છે કે જેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઈકાલે એટલે કે ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવ્યો હતો. ગણતરીના કલાકોમાં એને એટલા માટે પકડી લેવામાં આવ્યો હતો કે આ પ્રિન્સ મિસ્ત્રી વિરુદ્ધ છેલ્લા 13 દિવસથી જે પીડિત લોકો છે તે લોકો ફરિયાદ કરવા માટે ફરી રહ્યા હતા, પરંતુ ક્યાંય પોલીસ તેમની ફરિયાદ છે તે નથી લઈ રહી અને તેમને ગોળ ગોળ ફેરવવાની વાત છે તે કરી રહી હતી. ફરી શાહીબાગ પોલીસ સ્ટેશનની અંદર આ ફરિયાદીઓ છેલ્લા 13 દિવસથી ફરતા હતા, તેમની વાત ના સાંભળી એટલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તે લોકોની વહારે આવીને ઊભા રહ્યા અને ગઈકાલે પોલીસ કમિશનર અમદાવાદને તેમને મુલાકાત છે તે કરી હતી. અમદાવાદમાં પોલીસ કમિશનર સાથે મુલાકાત કરતાની સાથે તેમને ચીમકી પર ઉચ્ચારી હતી કે જો આ પ્રિન્સ મિસ્ત્રી કે જેને પકડવામાં નહીં આવે તો તેના વિરુદ્ધમાં જે કહી શકાય કે ધરણા કરવાની ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી હતી. ધરણા કરવાની ચીમકી એટલા માટે ઉચ્ચારવામાં આવી કે પોલીસ આને પકડવામાં ક્યાંય રસ નથી ધરાવતી. શું કરવા રસ નથી ધરાવતી? કારણ કે આ પ્રિન્સ મિસ્ત્રીના જે પિતા છે તે ભાજપના નેતા હોવાનું સામે આવ્યું હતું. અનુસૂચિત જાતિના અસારવા વોર્ડના તેના પિતા જે કહી શકાય તેના પ્રમુખ છે અને એટલા માટે થઈને પ્રિન્સ મિસ્ત્રી છે કે તેની ધરપકડ કરવામાં આવતી નથી કે પોલીસ તેની ધરપકડ કરવામાં રસ ધરાવતી ન હતી અને એટલા માટે થઈને જિગ્નેશ મેવાણી જે મેદાને આવ્યા હતા અને જિગ્નેશ મેવાણીની ચીમકી બાદ પરમ દિવસ રાતે જિગ્નેશ મેવાણીએ એક મેસેજ છે તે ફરતો કર્યો હતો કે આવતીકાલે આ તમામ જે પીડિતો છે કે જે ભોગ બનેલા છે તે તમામ લોકોને સાથે રાખીને પોલીસ કમિશનર કચેરી જવામાં આવશે અને ત્યાં ગાડી વિરોધ પ્રદર્શન પણ કરવાની વાત છે તે કરવામાં આવી હતી. અને એટલા માટે થઈ રાતોરાત અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનની અંદર પ્રિન્સ મિસ્ત્રી વિરુદ્ધ ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. જે પીડિતો છે તેમનું કહેવું હતું કે તેના પિતા કે જે અસારવામાં રહે છે. તેમને જ્યારે મળવા ગયા તેના ઘેર, ત્યારે તેના પિતાનું કહેવું એવું હતું કે પ્રિન્સ મિસ્ત્રી સાથે તેમનો હવે કોઈ સંપર્ક રહ્યો નથી, તે તેમના કયામાં નથી, એટલે તે હવે ઘરે પણ આવતો નથી, જેથી કરીને આ બાબતમાં તેમને કોઈ ખ્યાલ નથી. તમારે જ્યાં કમ્પ્લેન કરવી હોય ત્યાં કરી દો, અમને કોઈ વાંધો નથી, તેવી વાત જે પ્રિન્સ મિસ્ત્રીના પિતા છે કે જે ભાજપના નેતા છે તેમના દ્વારા કરવામાં આવી હતી. પ્રિન્સ મિસ્ત્રી જાણતો હતો કે તેના પિતા ભાજપમાં છે એટલા માટે તેને કંઈ નહીં થાય અને તે છૂટી જશે કે તેની સામે કોઈ ફરિયાદ પણ નહીં થઈ શકે, અને એટલે તેને જે 45 જેટલી ગાડીઓ છે તે ગાડીઓનું ચીટિંગ છે તે કર્યું હતું. ગાડીઓ ભાડે લેવામાં આવી, ભાડે લીધા બાદ 2 મહિના સુધી તેનું ભાડું જે સમયસર ચૂકવવામાં આવ્યું, પરંતુ ત્યારબાદ ના તો ગાડી પરત કરવામાં આવી કે ના તો તેનું ભાડું છે તે આપવામાં આવ્યું. અને જ્યારે તેના ઘરે આ તમામ લોકો પહોંચ્યા ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે આ તમામ લોકો સાથે પ્રિન્સ મિસ્ત્રી દ્વારા ચીટિંગ છે તે કરવામાં આવી છે, અને ત્યારબાદ આ તમામ લોકો પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની શરૂઆત કરી હતી. પોલીસે તેમની વાત ના સાંભળી એટલા માટે જિગ્નેશ મેવાણીએ પણ તેમની જોડે આવવું પડ્યું અને જિગ્નેશ મેવાણીની જે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તે ચીમકી બાદ ગણતરીના કલાકોમાં આ પ્રિન્સ મિસ્ત્રીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે પોલીસ કે જે કહેવાય છે કે ધારે તો ગમે ત્યારે આરોપીને પકડી શકે છે, પરંતુ તે પોલીસને જો ક્યાંય દબાણ કરવામાં આવે તો જ તે આરોપી સુધી પહોંચતી હોય છે. આ એ જ દ્રશ્યો છે, આજના દ્રશ્યો છે કે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ પ્રિન્સ મિસ્ત્રીને જે ઝડપી પાડ્યો છે અને તેનો વિડીયો છે જે અત્યારે આપણે ટીવી સ્ક્રીન ઉપર બી જોઈ રહ્યા છે. અને આ પ્રિન્સ મિસ્ત્રીને જે પોલીસે દબાણમાં આવ્યા બાદ જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી લીધો હતો. એટલે કે ચોક્કસ એવું કહેવાય કે પોલીસ ક્યાંક અત્યાર સુધી તેને છાવરી રહી હતી અને એટલા માટે થઈને જ જે તેને પકડવામાં પોલીસ રસ નથી ધરાવતી, પરંતુ ક્યાંક આની અંદર જિગ્નેશ મેવાણી અંદર આવ્યા અને ત્યારબાદ તેમને જે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી એટલા માટે થઈને જે પોલીસ દ્વારા પ્રિન્સ મિસ્ત્રી છે તેને રાતોરાત ઝડપી લેવામાં આવ્યો. આવી તો આ એક ઘટનાની વાત થઈ, આવી તો છેલ્લા ઘણા સમયથી અનેક ઘટનાઓ છે કે જે સામે આવી છે કે જેમાં ગુજરાતની અંદર જે કહી શકાય કે અનેક એવા આરોપીઓ છે કે જેને લઈને જે પોલીસ જે ભાજપ સાથે કનેક્શન હોવાના કારણે ક્યાંક તેમને પકડવામાં રસ ના ધરાવતી હોય, કાં તો જે લોકો પકડાયા છે તે લોકો ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા હોય તેવું સામે આવ્યું છે. ત્યારે બીજી એક ઘટનાની વાત કરીએ કે જેની અંદર જે રાજકોટના જસદણની અંદર એક કન્યા છાત્રાલયની અંદર એક વિદ્યાર્થીની કે જે બીસીએનો અભ્યાસ કરી રહી હતી, 5 વર્ષ સુધી તેને ત્યાં અભ્યાસ કર્યો અને 5 વર્ષ દરમિયાન તેની ઉપર અવારનવાર દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું હતું. આ દુષ્કર્મ આચર્યા બાદ 5 વર્ષ બાદ જ્યારે તે વિદ્યાર્થીની તેનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેના ઘરે પરત ગઈ, પરંતુ ત્યારબાદ બી આ જે ટ્રસ્ટીઓ છે તેના દ્વારા અવારનવાર આ વિદ્યાર્થીની ઉપર દબાણ છે તે કરવામાં આવતું હતું અને તેને જ લઈને છેલ્લે કંટાળીને વિદ્યાર્થીનીએ તેના માતા પિતાને આખી બાબતની વાત કરી હતી અને ત્યારબાદ માતા પિતા સહિત જે આ પીડિતા વિદ્યાર્થીની છે તેના દ્વારા જે પોલીસ કમ્પ્લેન કરવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા છે તે અવારનવાર ખાવા પડ્યા હતા.
પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા બાદ બી પોલીસ તેમની ફરિયાદ લેવા માટે તૈયાર નથી થતી. કેમ? કારણ કે જે આરોપીઓ, જે ટ્રસ્ટીઓની વાત કરવામાં આવી રહી છે તે ટ્રસ્ટીઓ ક્યાંક ભાજપ સાથે કનેક્શન ધરાવતા લોકો છે. આ ફોટામાં હું તમને દેખાડવા માંગીશ કે જે આ મધુ ટાઢાણી કે જે આ એક આરોપીમાં તેનું નામ છે, તદુપરાંત આ પરેશ રાદડિયા કે જે ટ્રસ્ટી તરીકે તેનું ત્યાં આગળ નામ બોલી રહ્યા છે. આ બંને આરોપીઓ સામે આ યુવતી દ્વારા દુષ્કર્મની ફરિયાદનો આરોપ છે તે મૂકવામાં આવેલો છે. આ આરોપ મૂક્યા બાદ પોલીસ આ લોકોને પકડવા માટે માત્ર બહાના બતાવી રહી છે. પોલીસ અત્યારે એવું કહી રહી છે કે આ જે આરોપીઓ જેમની ઉપર આરોપ મૂકવામાં આવ્યા છે તે લોકોના લોકેશન તેમને મળતા નથી અને એટલા માટે તે લોકો હજી પકડાયા નથી. પરંતુ હકીકતમાં વાત એવી છે કે જે ત્યાં લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે આરોપીઓ ભાજપ સાથે કનેક્શન ધરાવે છે, ભાજપ સાથે તેમને સારા સંબંધ છે ભાજપમાં, અને એટલા માટે થઈને પોલીસ ક્યાંક તેમને પકડવામાં રસ નથી દાખવતી અને તેમને ભગાડી દીધા હોય તેવું વાત જે લોકમુખે છે તે ચર્ચા ચાલી રહી છે. એ સિવાય જે અન્ય એક જે ટ્રસ્ટીનું જે નામ છે જે આ કેસની અંદર સામે આવ્યું છે તેની વાત કરીએ કે જે આ ટ્રસ્ટી અત્યારે હાલ છે 72 વર્ષની ઉંમર છે તેમની, અને કહી શકાય કે આ ટ્રસ્ટીનું નામ પણ આની અંદર જે ફરિયાદની અંદર લેવામાં આવેલું છે. આ ટ્રસ્ટી જે અર્જન રામાણી કે તેનું આ નામ છે, અર્જન રામાણીનું પણ આ ફરિયાદની અંદર નામ નાખવામાં આવેલું છે. ફરિયાદમાં જ્યારે અર્જન રામાણીએ જે આ યુવતી હતી તેને પહેલાં એવું કહેવામાં આવતું હતું, તેને એવું ડરાવવામાં આવતી હતી કે તું આ લોકો સામે કોઈ ફરિયાદ ના કર, તું આ લોકોનું કશું બગાડી નહીં શકે. કેમ? કારણ કે આ લોકો ભાજપ સાથે જોડાયેલા છે. એટલે ભાજપ સાથે જોડાયેલા હોય અને કોઈ પણ ગુનો કરો એટલે ચાલી જાય, આ તો એવી જ વાત થઈ. ત્યારે અર્જન રામાણી કે ગઈકાલે તેમને ક્યાંક સુસાઇડ કરવાનો પ્રયત્ન કર્યો છે તેવી વાત છે તે પણ સામે આવી રહી છે. ત્યારે ખરેખરમાં તે સુસાઇડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે આ કેસ દબાવવા માટે થઈને ક્યાંક દબાણ ઊભું કરવા માટેનું આખું કાવતરું ઘડ્યું છે તે તો હવે સમય જ બતાવશે. પરંતુ લોકમુખે આવી ચર્ચા છે તે ચોક્કસથી ચાલી રહી છે કે જે અર્જન રામાણી છે તેમના દ્વારા માત્ર આ કેસ દબાવવા માટે થઈને આ રીતનું પગલું ભર્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ તમામ જે અત્યારના સંચાલકો છે, જે ટ્રસ્ટીઓ છે, તેમને પકડવા માટે પોલીસ જે કહી શકાય કે હવા ત્યાં છે તે મારી રહી છે, પરંતુ આ ટ્રસ્ટીઓ હજી સુધી પોલીસના પકડમાં નથી આવ્યા અને પોલીસ માત્ર બહાનાબાજી કરી રહી છે કે અમને આ લોકોના લોકેશન છે તે મળતા નથી અને એટલા માટે તે લોકો હજી સુધી પકડાયા નથી. પણ જ્યારે આ યુવતી જે 15 દિવસથી ફરિયાદ કરવા માટે ફરતી હતી ત્યારે ફરિયાદ તો ના લીધી. આમ તો એવું કહેવાય છે કે પોલીસ ભૂગર્ભમાંથી પણ કોઈ પણ આરોપી છે તેને પકડી લાવે છે, કારણ કે પોલીસ જોડે જે ટેકનિકલ સર્વેલન્સનું બી એક સહારો હોય છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ છે તેમની પણ મદદ લેતી હોય છે. ત્યારે આ કેસની અંદર કેમ પોલીસનું હ્યુમન ઇન્ટેલિજન્સ કામ નથી લાગતું કે નથી તેની ટેકનિકલ સર્વેલન્સ કામ નથી લાગતો? કારણ કે જે બે આરોપી જે અત્યારે હાલ ફરાર છે, આ બંને આરોપીઓને પકડવામાં ક્યાંક પોલીસ અત્યારે રસ ના દાખવતી હોય અને તેમને છાવરી રહી હોય તેવું જ લાગી રહ્યું છે. આ તો બે ઘટનાની વાત થઈ. હજી આના સિવાય બીજી અન્ય એવી ઘટનાઓ છે કે જે ગુજરાતમાં સામે આવેલી છે અને જેની અંદર કહી શકાય કે તે તમામ આરોપીઓ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા હોય કે ભાજપ સાથે તેમનું કનેક્શન હોય તેવું પણ સામે આવેલું છે. જે આ વાત કરીશું રાજકોટની. રાજકોટ એસઓજી દ્વારા એક 150 ફીટ રિંગ રોડ ઉપર એક મકાનની અંદર રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન જે ડ્રગ્સ છે તે રાજકોટ એસઓજીએ ઝડપી પાડ્યું હતું. 10 લાખની કિંમતનું ડ્રગ્સ, માફ કરશો 10 લાખ નહીં પરંતુ તેનાથી વધારે 30 લાખથી વધારે કિંમતનું ડ્રગ્સ છે જે રાજકોટ એસઓજીએ પકડ્યું હતું. અને આ ડ્રગ્સ કેસમાં જે આરોપીનું નામ સામે આવ્યું હતું તે આરોપી ભાજપના જે અનુસૂચિત જાતિના તાલુકાના જે પ્રમુખ છે તેમનો દીકરો હોવાનું સામે આવ્યું છે. આ છે પાર્થ કરીને જે આરોપી છે કે જે ભાજપના અનુસૂચિત જાતિના જે પ્રમુખ છે તેના દીકરો હોવાનું સામે આવેલું છે અને તેમના પિતા કે જે રિટાયર શિક્ષક હતા અને શિક્ષક બાદ તે ભાજપ સાથે જોડાયા હતા. ભાજપ સાથે જોડાયા બાદ તેમને જે પદ છે તે પદ પણ આપવામાં આવ્યું અને ક્યાંક એના જ કારણે જે આ પાર્થ છે જે કહી શકાય કે ગુનાની દુનિયામાં બિંદાસ કામ કરી રહ્યો હતો, ગુનાહિત જે પ્રવૃત્તિઓ છે તે કરી રહ્યો હતો, કારણ કે તેને ખબર હતી કે તેની પાછળ તેના પિતા છે અને તે ભાજપમાં જોડાયેલા છે એટલે પોલીસ તેમનું કંઈ નહીં બગાડી શકે. પરંતુ પોલીસને પણ એ ખબર ન હતી કે તે ભાજપના સાથે કનેક્શન ધરાવે છે અને પોલીસે ત્યાં રેડ કરી ડ્રગ્સ સાથે આરોપી છે તે ઝડપી પાડ્યો હતો. એક નહીં બે આરોપી ઝડપી પકડવામાં આવ્યા હતા અને ડ્રગ્સના કારોબાર છે તે આ લોકો ચલાવી રહ્યા હતા અને રાજકોટનું યુવાધન જે બરબાદ કરવાના આરે આ લોકો કામ છે તે કરી રહ્યા હતા. ત્યારે આ જે પાર્ટ છે તેનું પણ ભાજપ સાથેનું કનેક્શન છે તે સામે આવ્યું હતું. આ સિવાયની જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલાં સુરતની અંદર પણ ડ્રગ્સનો એ કેસ છે તે દાખલ કરવામાં આવ્યો હતો કે જેની અંદર જે આરોપી છે તે આરોપી પકડવામાં આવ્યો હતો. આ છે વિકાસ આહિર. વિકાસ આહિરની જો વાત કરવામાં આવે તો તે ભાજપ સાથે જોડાયેલો છે. વિકાસ આહિરને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું, કોંગ્રેસ દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું કે વિકાસ આહિર કે જે ભાજપ સાથે જોડાયેલો છે. તદુપરાંત તેના અનેક ફોટા છે કે જે સામે આવેલા છે. આ છે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી. હર્ષ સંઘવી અને વિકાસ આહિર આ બંને ખાસ મિત્રો છે તે માનવામાં આવી રહ્યા છે અને હર્ષ સંઘવી સાથેના તેના ફોટા છે તે પણ સામે આવી રહ્યા છે. આ છે આરોપી વિકાસ આહિર. આ વિકાસ આહિર સુરતની અંદર ડ્રગ્સ કેસમાં પકડાયેલો છે. ડ્રગ્સ કેસની અંદર તેની સાથે જે ડ્રગ્સનો જથ્થો છે તે પણ મળી આવ્યો હતો અને સુરતનું યુવાધન કે જે ડ્રગ્સના રવાડે ચઢાવવામાં વિકાસ આહિરનો મહત્વનો ફાળો હોય તે અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું હતું. વિકાસ આહિરના જે કહી શકાય કે ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ સાથેના ફોટા છે તે સામે આવ્યા હતા, જેમાં CR Patil હોય કે પછી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય, તો આવા અનેક જે મોટા મોટા દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે સીધો સંપર્ક વિકાસ આહિર છે તે ધરાવતો હતો. વિકાસ આહિર એવું માનતો હતો કે તે ભાજપ સાથે કનેક્શન ધરાવે છે, હર્ષ સંઘવી સાથેની તેની ખાસ મિત્રતા છે અને એટલા માટે થઈને કદાચ પોલીસ તેનું કંઈ નહીં બગાડી લે કે પોલીસ તેને પકડી નહીં શકે, અને બિંદાસ થઈને સુરતની અંદર તે ડ્રગ્સનો કાળો કારોબાર છે તે ચલાવતો હતો. રાજસ્થાનથી એક શખ્સ છે કે જે ડ્રગ્સ લઈને સુરત ખાતે આવ્યો હતો અને સુરતમાં એક હોટલમાં તે રોકાયો હતો. તે હોટલમાં જ્યારે સુરત એસઓજીએ રેડ કરી અને તે જે ડ્રગ ડીલર હતો તેને પકડવામાં આવ્યો. તેને પકડ્યા બાદ તેની તપાસમાં જે અન્ય બે ડ્રગ પેડલર કે જે સુરતના હતા તે બંનેનું નામ છે તે સામે આવ્યું હતું અને જેમાં એક નામ હતું વિકાસ આહિરનું. આ જ વિકાસ આહિર કે જે ડ્રગ્સ કેસ સાથે કાળો કારોબાર ચલાવી રહ્યો હતો અને આજે સુરત એસઓજી દ્વારા તેને પકડી પણ લેવામાં આવ્યો હતો. ત્યારે ભાજપ સાથે જોડાયેલો હોવાના કારણે ક્યાંક તેને અત્યાર સુધી પકડવામાં નહોતો આવ્યો, પરંતુ સુરત એસઓજીએ બાતમીના આધારે જે આ વિકાસ આહિરને ઝડપી બી લીધો હતો અને ઝડપ્યા બાદ તેમને ખ્યાલ આવ્યો કે આ તો ભાજપ સાથે કનેક્શન ધરાવે છે. ત્યારે હવે આ કેસમાં પણ જે રીતે હર્ષ સંઘવી જે દર વખતે તેમનો એક કોમન શબ્દ છે કે કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે, ત્યારે આજે હર્ષભાઈ તમારો ખુદનો ખાસ કહેવાતો મિત્ર વિકાસ આહિર કે જે ડ્રગ્સ કેસમાં પકડવામાં આવ્યો છે. આમ તો એવું કહેવાય છે કે હર્ષ સંઘવી ગુજરાતમાં જે ડ્રગ્સનો કાળો કારોબાર છે તેને નાબૂદ કરવા માટે પ્રયત્ન છે તે કરી રહ્યા છે. દરિયામાંથી પણ હર્ષ સંઘવીની પોલીસ છે જે મોટા જથ્થામાં ડ્રગ્સ આવતું હોય છે તે પકડી લેતી હોય છે. ત્યારે આજે તમારો મિત્ર ડ્રગ્સ કેસમાં પકડાયો છે, તમારો મિત્ર સાથે ડ્રગ્સ પકડાયેલું છે, ત્યારે આને કેટલી કડક સજા તમે અપાવડાવશો? સોશિયલ મીડિયાની અંદર પણ જે આ ફોટા સાથે અનેક જે ફોટા જે વાયરલ થયેલા છે અને આવા સવાલો છે કે જે હર્ષ સંઘવી ઉપર ઉઠી રહ્યા છે, કારણ કે હર્ષ સંઘવી કે જે આ વિકાસ આહિર છે તેમનો ખાસ મિત્ર છે તે પણ કહેવાઈ રહ્યો છે. આવા તો અનેક જે કેસ છે કે જે સામે આવ્યા છે. આ વિકાસ આહિરનો ફોટો CR Patil સાથે પણ જોવા મળી રહ્યો છે. CR Patil કે જે હાલમાં ગુજરાત ભાજપના અધ્યક્ષ છે અને જે લોકસભા 2024ની જે ચૂંટણી ગઈ તેની અંદર જંગી બહુમતી સાથે તે જીત્યા હતા અને અત્યારે જળશક્તિ વિભાગના મંત્રી તરીકે પણ તે પોતાનો જે પદ છે તે સંભાળી રહ્યા છે. તેમની સાથેના આ ફોટા છે કે જે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે વિકાસ આહિરની જે વાત કરવામાં આવે તો એ વિકાસ આહિર જે અનેક ભાજપના દિગ્ગજ નેતાઓ સાથે તેના સંબંધો ધરાવે છે અને એટલા માટે થઈને અત્યાર સુધી સુરત પોલીસ હોય કે કોઈ અન્ય પોલીસ હોય, ડ્રગ્સમાં વિકાસ આહિરને પકડવામાં કદાચ રસ નથી ધરાવતી, પરંતુ સુરત એસઓજીએ બાતમીના આધારે તેને ઝડપી બી લીધો છે. પરંતુ હવે તેને સજા કેટલી કડક થાય છે તે પણ જોવાનું રહેશે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે અમદાવાદની જ જે વાત છે કે ગઈકાલે 2 દિવસ પહેલાં જે અમદાવાદની અંદર એક દારૂની જે ગાડી છે તે પકડવામાં આવી હતી. આ દારૂની ગાડીમાં અમદાવાદ અસારવાના ભાજપના જ એક કાર્યકર્તા જયેશ ભાવસાર કે તેને પકડી લેવામાં આવ્યો છે. આ છે જયેશ ભાવસાર કે તેના ફોટા જે અહીંયા ગાડી હર્ષ સંઘવી સાથે પણ જોવા મળી રહ્યા છે. આ છે જયેશ ભાવસાર, જેને ગઈકાલે 800 પેટી બિયર સાથે જે અસારવા પોલીસ એટલે શાહીબાગ પોલીસ છે તેને ઝડપી લીધેલો છે. આ જયેશ ભાવસારના ફોટા હર્ષ સંઘવી સાથે તો છે જ, સાથે સાથે CR Patil સાથે પણ તેના ફોટા છે તે જોવા મળી રહ્યા છે. એવું કહેવાય છે કે જયેશ ભાવસાર ઘણા સમયથી આ જ રીતે દારૂનો ધંધો છે તે કરી રહ્યા હતા. બીજા બી અનેક એના એવા ફોટા છે કે જેની અંદર ભાજપના દિગ્ગજ નેતાઓ હોય કે તેમની સાથે તેના ફોટા છે તે જોવા મળતા હોય છે. પરંતુ અહીંયા ચોક્કસપણે એવું કહી શકાય કે ભાજપમાં જોડાયેલા કે ભાજપની સાથે કનેક્શન ધરાવતા તમામ લોકો ક્યાંક ને ક્યાંક બિંદાસ બનીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કહી શકાય તે પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. આ છેલ્લા 2 મહિનાની અંદર જે કહી શકાય કે આવો રાફડો છે તે ફાટ્યો છે. અનેક એવા આરોપીઓ પકડવામાં આવ્યા છે અને એ આરોપીઓ ક્યાંક સીધી રીતે કે આડકતરી રીતે ભાજપ સાથે તેમનું કનેક્શન છે તે સામે આવ્યું હોય, કાં તો તેના પિતા ભાજપ સાથે જોડાયેલા હોય અને તે કાળો કારોબાર કરતા હોય તેવું છે જોવા છે તે મળી રહ્યું છે. જયેશ ભાવસાર જે 800 બધી બિયર સાથે પકડવામાં આવ્યો છે અને તેની સાથે એક પોલીસકર્મી કે જે એએસઆઈ છે તેને બી ઝડપી લેવામાં આવ્યો છે. શાહીબાગ પોલીસના એક એએસઆઈ હતા કે જેમને જ્યારે ગાડી ત્યાંથી પસાર થઈ રહી હતી ત્યારે તે ગાડીની અંદર ડાઉટ પડ્યો અને તેના આધારે ગાડી રોકીને ચેક કર્યું. ચેક કરતાં 800 પેટી દારૂનો જથ્થો છે કે જે ઝડપી લેવામાં આવ્યો હતો અને આ 800 અંગ જે બિયરની બોટલ પકડી તે અહીંયા વેચાણ કરવા માટે લાવવામાં આવ્યું હોય તેવું અત્યાર સુધીની તપાસમાં છે કે જે સામે આવ્યું છે. ત્યારે હર્ષભાઈ, ત્યારે આ અન્ય એવા વ્યક્તિ છે કે જેમના તમારી સાથે ખૂબ નજીકના સંબંધ હોય તે દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે હર્ષભાઈ જોડે તેમને હાથ મિલાવ્યો છે, જે પ્રમાણે બંને એકબીજાની સામે જોઈને વાતચીત કરી રહ્યા છે, એ ઉપરથી ચોક્કસ કહી શકાય કે હર્ષભાઈ આ જયેશ ભાવસારને ખૂબ સારી રીતે ઓળખે છે અને તે કદાચ આ વાતથી એ નકારી નહીં શકે કે એવું પણ નહીં કહી શકે કે કોઈ કાર્યકર્તા હશે અને તે મળવા આવ્યો હશે અને તેને મળ્યા હશે, કારણ કે જે પ્રમાણેના ફોટા CR Patil સાથેના જોવા મળે છે. આ CR Patil છે અને તેની જોડે આ જયેશ ભાવસાર છે. આ જ વ્યક્તિ દારૂની ખેપ મારતા એટલે કે બુટલેગિંગનો ધંધો કરતા ઝડપી લેવામાં આવેલો છે. અને આવા કિસ્સા આ એક બે નહીં, આવા અનેક કિસ્સા છે કે જે છેલ્લા 2 મહિનાની અંદર ગુજરાતમાં સામે આવ્યા હોય. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો આ છે સસ્પેન્ડેડ મહિલા સીઆઈડી ક્રાઇમની કોન્સ્ટેબલ nita chaudhri. કદાચ આ કેસ તમામ લોકોને ખબર છે, કારણ કે ખૂબ ચર્ચિત રહેલો આ કેસ છે. તમામ જે ગુજરાતની જનતા બી આના વિશે જાણતી હશે કે આ nita chaudhri કે જે કચ્છની અંદર સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી ફરજ નિભાવતી હતી અને બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે દારૂની ખેપ મારતા ઝડપાઈ હતી. જ્યારે પોલીસ જે પીએસઆઈ ઝાલા આ સફેદ કલરની થાર કાર સાથે તેને પકડવા ગયા ત્યારે જે બુટલેગર યુવરાજસિંહ જાડેજા હતો તેને પકડવા માટે ગયા હતા, પરંતુ યુવરાજસિંહે જે પોલીસને જ ક્યાંક ગાડી ચડાવીને મારવાનો પ્રયાસ કર્યો હતો અને જે થાર ગાડી હતી તેની ઉપર 2 રાઉન્ડ ફાયરિંગ કર્યા બાદ જે ગાડી છે તે ઊભી રાખવામાં આવી હતી. ગાડી ઊભી રાખ્યા બાદ પણ જ્યારે યુવરાજસિંહને પકડવામાં આવ્યો ત્યારે તેની બાજુમાં એક યુવતી બેઠી હતી અને તેને પકડ્યો ત્યારે પીએસઆઈ ઝાલા સાથે રહેલો એક પોલીસ કોન્સ્ટેબલ કે જે આ nita chaudhryને ઓળખી બતાવી હતી અને તે ત્યાં બોલ્યો હતો કે સાહેબ, આ તો સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ nita chaudhri છે. આ nita chaudhri કે જેનું ભાજપ સાથે કનેક્શન ક્યાંક સામે આવેલું છે. કઈ રીતે કે એવું કહેવાય છે કે ભાજપના બનાસકાંઠાના એક દિગ્ગજ નેતા છે કે તેની સાથે nita chaudhryના ખૂબ સારા સંબંધો છે તેવી વાત છે તે લોકમુખે છે તે ચર્ચા ચાલી રહી છે. ત્યારબાદ nita chaudhri કે જેને પોલીસની હત્યાની કોશિશ કરી હતી તે કેસમાં તેની ધરપકડ કરી, નીચલી કોર્ટ દ્વારા તેને જામીન આપવામાં આવ્યા અને સેશન્સ કોર્ટ દ્વારા તેના જામીન રદ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ તેને પકડવા જાય તે પહેલાં જ nita chaudhri ફરાર થઈ ગઈ હતી અને nita chaudhri ફરાર થઈ ત્યારબાદ તેને ફરી ગુજરાત એટીએસ દ્વારા ઝડપી લેવામાં આવી અને nita chaudhri કે જે બુટલેગર યુવરાજસિંહ જાડેજાની સાસરીમાંથી એટલે કે લીમડી જોડે તેની સાસરી આવેલી છે ત્યાંથી તેને ઝડપી લેવામાં આવી હતી. ત્યાં એવી વાત સામે આવી હતી કે યુવરાજસિંહે તેને બગાડવામાં મદદ કરી હતી અને આ મદદ કોઈ ભાજપના દિગ્ગજ નેતાના કહેવાથી કરવામાં આવી હોય તેવી વાત પણ છે જે સામે આવી છે. ત્યારે આ કેસમાં પણ જે અત્યારે તપાસ છે તે ચાલી રહી છે, પરંતુ તપાસના અંતે જે ભાજપના નેતાનું નામ સામે આવે છે તેની સામે કે તેની કોઈ પૂછપરછ કરવામાં આવશે કે કેમ એ તો હવે સમય જ બતાવશે, કારણ કે અત્યાર સુધીમાં કદી એવું નથી બન્યું કે ભાજપના કોઈ દિગ્ગજ નેતા હોય કે તેની પૂછપરછ પણ કરવામાં આવી હોય તેવી કોઈ અત્યાર સુધીની ઘટના છે કે જે સામે નથી આવી. ત્યારે આ કેસમાં પણ હવે ભાજપના નેતાની પૂછપરછ કરાશે કે નહીં તે તો ખ્યાલ નથી, પરંતુ ભાજપ સાથે કનેક્શન ધરાવતા લોકો કે જે અત્યારે બેફામ બનેલા છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ગુનાઓ આચરતા હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. અન્ય એક કેસની વાત કરીશું કે ખૂબ ચર્ચામાં રહેલો કેસ છે. છેલ્લા 2 મહિનાથી આ કેસની ચર્ચા જે ગુજરાતની અંદર થઈ રહી છે અને તમામ લોકો જે આ વ્યક્તિ છે તેને સારી રીતે જાણે છે. ગણેશ ગોંડલ, જે ગોંડલનો છે, ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા તેમનો પુત્ર ગણેશ ગોંડલ કે જે હાલ જુનાગઢ જેલમાં બંધ છે. ગણેશ ગોંડલ ઉપર એટ્રોસિટીની ફરિયાદ, તદુપરાંત હત્યાના કોશિશની ફરિયાદ, અપહરણની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. જુનાગઢના દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકી છે તેનું અપહરણ છે તે કરવામાં આવ્યું હતું. આ અપહરણ એક ન જેવી બાબત, એક્સિડન્ટ જેવી બાબત જે સામે આવી બની હતી અને તેની અંદર જે ગણેશ ગોંડલ અને તેની સાથેના જે તેના મિત્રો છે તેમના દ્વારા સંજય સોલંકીનું અપહરણ કરી તેને ઢોર માર છે તે મારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તેને ત્યાં ગાડી નગ્ન કરીને તેનો વિડીયો છે માફી મંગાવતો તે પણ બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ કેસની અંદર પણ પોલીસ દ્વારા માત્ર 3 મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા, તો ત્યારબાદ અન્ય કોઈ મોબાઈલ ફોન હજી સુધી પણ કબજે નથી કરવામાં આવ્યા. સાથે ત્યાં ગાડી જે સંજય સોલંકીને ડરાવવા માટે જે રિવોલ્વર બતાવવામાં આવી હતી તે હથિયાર પણ હજી સુધી પોલીસે કબજે નથી કરી શકી. એટલે કે કહી શકાય કે આ કેસમાં પોલીસે ગણેશ ગોંડલની સામે ફરિયાદ તો દાખલ કરી લીધી, તેની ધરપકડ પણ કરી લીધી, પરંતુ આ ગણેશ ગોંડલ કે જેની માતા જે હાલમાં ચાલુ ધારાસભ્ય છે અને એ પણ ભાજપના ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને તેના જે પિતા છે તે પિતા પૂર્વ ધારાસભ્ય તરીકે જે કહેવાય છે ત્યાંના ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા કે જેમની ઉપર હત્યાનો ગુનો દાખલ થયેલો હતો. હત્યા કેસમાં તેમની ધરપકડ પણ થઈ હતી અને તેમને જન્મટીપની સજા છે તે પણ પડેલી છે. હાલ સુપ્રીમ કોર્ટમાંથી જામીન લઈને તે જામીન ઉપર બહાર આવેલા છે. ત્યારે આ સમગ્ર કેસની અંદર દલિત સમાજ કે જે અત્યારે સરકારની સામે પડેલો છે, આંદોલન છે તે કરી રહ્યા છે. દલિત સમાજ દ્વારા સતત છે જે માંગ કરવામાં આવી રહી છે કે ગણેશ ગોંડલના માતા ગીતાબા જાડેજા કે તેમનું ધારાસભ્ય તરીકેથી રાજીનામું લેવામાં આવે. તદુપરાંત આ કેસમાં ધારા 120B હેઠળ જયરાજસિંહ જાડેજાનું નામ છે તે અંદર દાખલ કરવામાં આવે, જયરાજસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવે. પરંતુ હજી સુધી જે માંગ છે તે પૂરી કરવામાં નથી આવી. કહેવાય છે કે હવે કદાચ થોડાક દિવસમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પણ જે આ દલિત સમાજના આગેવાનો છે, સાથે સાથે રાજુ સોલંકી છે, તે તમામ લોકોની એક બેઠક છે તે મળવા જઈ રહી છે અને આ બેઠકની અંદર જે આ માંગણીઓ છે તેની ચર્ચા પણ કરવામાં આવશે. પરંતુ અહીંયા આગળ આપણે વાત કરી રહ્યા છે કે જે ભાજપના સાથે કનેક્શન ધરાવતા લોકો હોય કે ભાજપના કોઈ નેતા હોય, તેમનો પુત્ર હોય કે ભાજપના નેતા પોતે, જે છેલ્લા 2 મહિનાની અંદર ક્યાંક ગુજરાતમાં જે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું એકથ્થું શાસન જે ચાલી રહ્યું હતું તેનો હવે ક્યાંક અંત આવતો હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે દિન પ્રતિદિન જે પણ આરોપીઓ પકડાય છે કે જે પણ ગુના નોંધાય છે એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના કોઈ નેતા, ભાજપના નેતાના પુત્ર કે ભાજપ સાથે કનેક્શન ધરાવતા તેના કોઈ કાર્યકર્તા કે મળતિયાઓના નામ છે તે સામે આવી રહ્યા છે. ચાહે તે ડ્રગ્સના કાળો કારોબારની વાત હોય, ચાહે તે દારૂની વાત હોય કે દારૂનું વેચાણ કરતા આરોપીઓની વાત હોય, તમામ જગ્યાએ ભાજપનું નામ છે તે સામે આવી રહ્યું છે અને ક્યાંક હવે ભાજપનું નામ ક્યાં જે અત્યારે કહી શકાય કે જે ખાડે જતું હોય તેવું જ લાગી રહ્યું છે. અને આ જ વાતને લઈને વિપક્ષ પણ અત્યારે હાલ ભાજપ ઉપર અનેક પ્રહારો છે તે કરી રહ્યા છે. પરંતુ આ તમામની વચ્ચે જે પ્રમાણે દુષ્કર્મની વાત કરવામાં આવે તો દુષ્કર્મ પીડિતા હોય કે જેને ભાજપના જ જે મળતિયાઓ છે તેમની ઉપર દુષ્કર્મની ફરિયાદ કરી છે, હજી સુધી તે આરોપીઓ નથી પકડવામાં આવ્યા. જે આવા અનેક કેસો છે કે જે ભાજપ કનેક્શન ધરાવતા છે અને એવા આરોપીઓ હજી પકડવામાં તો નથી જ આવ્યા, અને જે આરોપીઓ પકડાયા છે તે પકડાયા બાદ પોલીસને ખબર પડી હોય કે આ તમામ લોકો ભાજપ સાથે કનેક્શન ધરાવે છે. એટલે કહી શકાય કે હવે દિવસે ને દિવસે જે રીતે ભાજપમાં રહેલા, એટલે કે કેસરિયા રંગથી રંગાયેલા જે લોકો છે, જે કેસરી ખેસ ધારણ કરીને બેઠેલા લોકો છે, તે લોકો હવે બેખોફ બની ગયા છે અને બેખોફ બનીને ગુજરાતની અંદર જે કહી શકાય જે ગુનાહિત પ્રવૃત્તિ છે તે પણ બેખોફ કરવામાં આવી રહી છે. અને તેનું તાજું ઉદાહરણ છે કે જે પ્રમાણે આ કેસોની વાત કરવામાં આવી અને તે કેસોના પ્રમાણે એવું ચોક્કસથી કહી શકાય કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કે જેની અંડરમાં જે ગૃહ ડિપાર્ટમેન્ટ આવે છે, રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોવાનું કામ એમનું છે, ત્યારે એ આ તેમનો જે જવાબદારી છે તે નિભાવવામાં ક્યાંક કાચા પડ્યા હોય તેવું ચોક્કસપણે કહી શકાય. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.